નમસ્કાર વિદ્યા સહાયક મિત્રો, આજ તો તમે બધા ચોક્કસ આનંદમાં હશો, કેમ કે અંતે કંટાળી, થાકી, હારી, આશા, નિરાશા વચ્ચે PML રજૂ થઈ ગયું ખરું. એટલે તમે બધા ખુશ તો જરૂર હશો, પરંતુ હવે એક વાતની ચિંતા પણ સતાવતી હશે કે હવે મારો મેરિટમાં વારો આવશે, નોકરીમાં વારો લાગશે, કેટલે સુધી મેરિટ અટકશે અને કેટેગરી પ્રમાણે જગ્યા ક્યારે આવશે તો અમને ખાસ ખ્યાલ પડે કે અમારો નંબર આવશે કે નહીં. તો સૌથી પહેલાં તો એક વાત જણાવી દઉં કે કેટેગરી પ્રમાણે જગ્યા અંદાજિત ફેબ્રુઆરીના એન્ડ સુધીમાં આવી જવાની પૂરેપૂરી શક્યતાઓ છે. અને હવે આપણે સૌથી અગત્યનો મુદ્દો તો કે મેરિટ કેટલે અટકશે તેના વિશે ચર્ચા કરીશું, પરંતુ તેના પહેલાં આપણે એક ચર્ચા વિષયવાર કેટલા ઉમેદવારો છે કેટેગરી પ્રમાણે અને તેની ટકાવારી કેટલી છે તે જોઈ લઈએ. જો તમે આવી જ અપડેટ મેળવવા માંગતા હોવ અને હજી જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કૃપા કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને આગળના વિડીયો મળતા રહે. મિત્રો સુધી માહિતી પહોંચાડવા માટે વિડીયોને શેર કરો તથા જો વિડીયો ગમે તો લાઇક કરો. મેરિટ જોતા પહેલાં આપણે કેટેગરી પ્રમાણે જગ્યા અને ઉમેદવારોના કેટલા ફોર્મ ભરાયા તે જોઈ લઈએ, ત્યારબાદ મેરિટ જોઈ લઈશું. સૌ પ્રથમ આપણે tet1માં કેટલા ફોર્મ ભરાયા તો 9372 ફોર્મ ભરાયા. પીડીએફમાં 9371 બતાવે છે, પરંતુ સરવાળો કરતાં 72 થાય છે, એટલે એ જોઈ લેવું. ઓપનમાં 381 એટલે કે 4% લેખે ફોર્મ ભરાયા છે. એસસીબીસીમાં 5437 એટલે કે 58% લેખે ફોર્મ ભરાયા છે. એસસી 1747 એટલે કે 18.64% જેવા ફોર્મ ભરાયા છે. એસટીમાં 762 એટલે કે 8.13% જેવા ફોર્મ ભરાયા છે. ઈડબ્લ્યુએસમાં 1045 એટલે કે 11.15 જેવા ફોર્મ ભરાયા છે અને પીએચમાં 90 ફોર્મ ભરાયા છે, જેની ભાગીદારી 9.96% જેવી થાય છે. આમ કરીને ટોટલ 9372 ફોર્મ ભરાયેલ છે. હવે આપણે મેરિટ જોઈએ. મેરિટ જોતાં એક વાત ખાસ જણાવી દઉં કે અહીં ધારેલ જગ્યાઓ આપણે અંદાજિત ધારેલ છે, રોસ્ટર પ્રમાણે જગ્યા આવેલ નથી, એટલે કેટેગરી પ્રમાણે અંદાજિત જગ્યાઓ ધારેલ છે. તે પ્રમાણે જો જોવા જઈએ તો કુલ 4500ની ભરતીમાં 1710 ફોર્મ ઓપનની જગ્યા, એસસીબીસીની 1215, એસસીની 315, એસટીની 730, ઈડબ્લ્યુએસની 450 અને પીએચની 180 જગ્યા ધારેલ છે. તે પ્રમાણે જો જોવા જઈએ તો ઓપનનું મેરિટ 67.5, એસસીબીસીનું 66.5, એસસીનું 67, એસટીનું 62, ઈડબ્લ્યુએસનું 67.5 અને પીએચના તમામ ઉમેદવાર લાગી શકે તે પ્રમાણે કટ ઓફ મેરિટ રહી શકે છે. તેમાં થોડું ઘણું આઘું પાછું થઈ શકે. બાકી જો આ જ પ્રમાણે જગ્યા આવે તો મેરિટ આ જ પ્રમાણે અટકે. વિડીયો અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર અને અન્ય વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને અમારી ટેલીગ્રામ ચેનલ તથા ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઓ, જેથી તમને ભરતીને લગતી તમામ અપડેટ મળતી રહે.